હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ઘરે બનાવવાનું હતું દૂધ ચણાદારનું શાક, પણ ઘરના અંદર લોકો કેટલા સરસ મજાના આપણા હોય એટલે દૂધી ચણાદારનું શાક એમને નથી ખાવું. આજે આપણે એના માટે બનાવવાનું છે દૂધીની ફ્રેન્ચ ફ્રાય. કેવી રીતે બનાવું વિડીયો તમારા જોડે શેર કરીશ. સારું લાગે તો પ્લીઝ લાઈક કમેન્ટ કરજો. મેં એક દૂધી લીધી હતી. દૂધીને મેં છિલકા નીકાળી અને કટ કરી દીધી છે. પછી કટ કર્યા પછી આપણે આવી રીતે એને ચિપ્સ કરી દેવાની છે. બીજનો ભાગ આવે એ મેં લઈ લીધો છે. આવી રીતના સબ્જીના અંદર યુઝ કરી લીધો છે. હવે આપણે ફ્રેન્ચ ફ્રાય બનાવવા માટે આવી રીતના એને પીસ કરી દેવાના છે. આવી રીતે આપણે પીસ કરી દઈશું. બટાકાની ફ્રેન્ચ ફ્રાય તમે મિત્રો ખાતા જ હશો, પણ એકવાર આ દૂધીની બનાવજો, એકદમ હેલ્ધી છે અને સાથે એકદમ ટેસ્ટી લાગશે તમને. તો આપણે આવી રીતે કરી દઈશું. ઉપરનો બીજનો ભાગ નથી લેવાનો, જોઈ શકો તમે, એકદમ સિમ્પલ રાખવાનું છે. કડક ભાગ આવે એ લેવાનો છે આપણે. કડક ભાગ નહીં હોય તો ફ્રેન્ચ ફ્રાય આપણી સારી ના બને, એટલા માટે આપણે કડક ભાગ લેવાનો છે. અને આવી રીતે ટુકડા કરી દેવાના છે. નાના મોટા આપણે મનપસંદ કરી શકીએ છીએ. રેડી થઈ ગયા. સમારતી વાર એક ખાસ ધ્યાન રાખવાનું, આટલી પતલી જ રાખવાની. જાડી હશે તો કાચી રહી જાય. પાછા આપણા ખાવાના શોખીન માણસો એમ કે કાચી છે, એટલે આપણે આવી રીતે કાચી ના રહે એના માટે થોડી પતલી કરવાની. મેં સાથે ચણાનો લોટ લઈ લીધો છે, ચારી લીધો છે, નાની એવી અડધી વાટકી લોટ લીધો છે. હવે લોટના અંદર આપણે હું અજમો નાખું છું, ગેસ ના થાય એના માટે બાળકોને. પછી આપણે અંદર થોડા એવા તલ નાખી દેવાના છે. તલ શેકેલા છે. પછી આદુ મરચાં લસણ વાટી લીધા છે, મોટી એક ચમચી ભરી પેસ્ટ નાખવાની છે. થોડી એવી હળદર નાખું છું, સ્વાદ પ્રમાણે થોડું મીઠું, થોડી હિંગ, થોડુંક લાલ મરચું, થોડુંક ફ્રેશ કૂટેલું ધાણા જીરું, ચપટી ગરમ મસાલો, ફ્રેશ લીલા ધાણા સમારી લઈશ થોડા મસ્ત. હવે આપણે એકદમ ક્રિસ્પી બનાવવા અડધી ચમચી તેલ નાખું છું. હવે આપણે મિક્સ કરી દેવાનું છે. થોડું એવું અંદર પાણી નાખશું, પછી પેસ્ટને રેડી કરી દઈશું. મસ્ત મજાનું આવી રીતે મિલાવી દેવાનું છે. આના અંદર ઈનો કે સોડા કંઈ પણ જાતનું નાખવાનું નથી. મેં સરસ મજાનું મિક્સ કરી દીધું છે. હવે આપણે જે દૂધીની ફ્રેન્ચ ફ્રાય બનાવી છે એ નાખી દેવાની છે. એના અંદર મિક્સ કરી દઈશું. મેં તેલ પણ જોડે ગરમ મૂકી દીધું છે, એ પણ હું તમને બતાવું છું. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે એક એક કરી ફ્રેન્ચ ફ્રાય મૂકી દઈશું. લોટ મિત્રો વધારે નથી ચડાવવાનો, કેમ કે લોટ વધારે ચડાવશો તો આ કાચી રહેશે ને ખાવા મજા નહીં આવે. એકદમ પાતળું જ બેટર કરવાનું આનું. બાળકોને ક્યારેય ખબર નહીં પડે તમે સોની બનાવી છે એમને. આસાનીથી બાળકો દૂધી ખાઈ લેશે તમારી. અત્યારે છોકરાઓને કંઈક નવું જોઈએ છે, પણ આપણે મમ્મી લોકોને એકદમ હેલ્ધી બનાવીને આપવાનું. નવું તો આપવાનું, પણ આવી રીતે હેલ્ધી બનાવવાનું, જ્યાંથી કરીને બાળકોને નુકસાન ના થાય શરીરમાં કંઈ પણ જાતનું અને બધી જ શાકભાજી ખાઈ શકે. મિત્રો, મારી ચેનલ ઉપર એકદમ હેલ્ધી અને સાથે ટેસ્ટી વીડિયો બનાવીએ છીએ આપણે, એકવાર જરૂરથી જોજો તમે. બધી જ ફ્રેન્ચ ફ્રાય મેં આવી રીતે મૂકી દીધી છે. મિત્રો, આને 5 મિનિટ સુધી આપણે તરવાની છે, ક્રિસ્પી થવા દેવાની છે. આવી રીતે આપણે ઉલટાવતા જઈશું, જ્યાંથી કરી બંને બાજુ મસ્ત મજાની ક્રિસ્પી થઈ જાય. બહુ સરસ મજાની એકદમ ક્રિસ્પી આપણી ફ્રેન્ચ ફ્રાય રેડી થઈ ગઈ છે. હવે આપણે આવી રીતના કાણાવાળા ચાળણાના અંદર લઈ લઉં છું. તમે અવાજ સાંભળી શકો છો એનો, એકદમ બહુ જ મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. બધી જ આપણે આવી રીતે તેલમાંથી બહાર લઈ લેશું. વધેલું જે બેટર હતું બેસનનું, એના અંદર મેં આવી રીતના નાની નાની પકોડી બનાવી દીધી છે. આ પણ સરસ મજાના તરાઈ ગયા છે, તો આને એના ભેગું બહાર લઈ લેશું અને મસ્ત રીતે આપણે ચટણી જોડે સર્વ કરીશું. હવે આપણે એક બદામનું પાન લીધું છે, એના ઉપર આપણી ફ્રેન્ચ ફ્રાય રાખી દઈશું.
ફ્રેન્ચ ફ્રાય અને નાની નાની પકોડી ગોઠવી દીધી છે. સાથે મસ્ત મજાની ખાટી મીઠી લીલા ધાણા પુંદીલાની ચટણી બનાવી છે. થોડુંક એવું દહીં પણ નાખ્યું છે આપણે ચટણીના અંદર. લીલા મરચાં તરેલા બે. મિત્રો, આજની મારી ફ્રેન્ચ ફ્રાય તમને સારી લાગી હોય તો પ્લીઝ એક લાઇક કરજો. તમારા બાળકો માટે જરૂરથી બનાવજો. જેના પરિવારના અંદર દૂધી ના ખાતા એમને માટે જરૂરથી બનાવજો. ઉપરથી ક્રિસ્પી દેખાય છે, અંદરથી એકદમ સોફ્ટ છે. દાંત વગરના દાદા અને બા પણ ખાઈ શકે છે. ઓકે મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.